ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જર્સીઓની મોટા પ્રમાણમાં આવક થતી હોય છે, ત્યારે આજે માર્કેટિંગ યાર્ડમાં ગોંડલનું પ્રખ્યાત લાલ ચટાક મરચાની સિઝનની સૌ પ્રથમ આવક નોંધાઈ. માર્કેટિંગ યાર્ડમાં મરચાની અંદાજે પાંત્રીસોથી ચાર હજાર ભારીની આવક નોંધાઈ, જ્યારે મુહૂર્તમાં મરચાની એક ભારીનો રેકોર્ડ બ્રેક ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર સુધી બોલાયા હતા. સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી જેવા કે rajkot, જામનગર, જુનાગઢ જિલ્લામાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે. સમગ્ર ભારતભરમાં ગોંડલ તીખા મરચાને લઈને જાણીતું છે. અહીંનું મરચું તીખાસને લઈને ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યના લોકોને પણ આકર્ષી રહ્યું છે. યાર્ડમાં આજે અંદાજે પાંત્રીસોથી ચાર હજારની ભારીની આવક થવા પામી હતી. હરાજીમાં મરચાના સરેરાશ વીસ કિલો મરચાના ભાવ ત્રણ હજારથી છ હજાર સુધી બોલાયા હતા, જ્યારે મુહૂર્તમાં મરચાની એક ભારીના રેકોર્ડ બ્રેક ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર સુધી બોલાયા હતા.
ભાઈ હરિભાઈ કાવર, મારું ગામ અનીડા ભાલોડી, તાલુકો ગોંડલ, જિલ્લો rajkot. મારે મેં મરચીનું અગિયાર વીઘાનું વાવેતર કરેલ છે. આજે યાર્ડની અંદર કાલે આવક કરી તો મરચાં અમારો વકલ લઈને હું આવેલ, એમાં મને ત્રેવીસ હજાર એકસો ને તેર ભાવ મળેલ. પાંચ છ રાજ્યના અલગ અલગ વેપારી આવેલ. પેલી ભારીની બોણી હતી તો એમાં ઊંચી બોણી લાગવાથી મને ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર મળેલ છે. વીઘે ત્રીસ અઠ્ઠાવીસથી ત્રીસ મણનો ઉતારો મળશે.
આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર ભારતની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ જેનાથી ફેમસ છે એ ગોંડલિયા મરચાની આજથી શરૂઆત કરવામાં આવી હતી. આજે પાંત્રીસો ચાર હજાર ભારીની ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ હતી અને આજે પ્રથમ જેનું હરાજી થઈ એવા ખેડૂતનું અમે મરચાનું ખેડૂતનું પૂજન કરી બ્રાહ્મણો દ્વારા અને અમે મુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમારા વોક્સમેન, અમારા વેપારીઓને ચાંદલા કરી અને આજે અમે મરચાનું મુહૂર્ત કર્યું અને અમને ખૂબ આનંદ થયો કે મુહૂર્તનો જે વકલ હતો એના ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર રૂપિયા જેવા આવ્યા હતા, પણ સરેરાશ મરચાના ભાવ અત્યારે ત્રણ હજારથી છ હજાર વચ્ચેના છે. અને એમાં ખાસ કરીને મારે ખેડૂત મિત્રોને એક અપીલ કરવી છે કે તમે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચું વેચવા આવો તો એક ખાસ તમને નમ્ર વિનંતી છે, તમે આખું વર્ષ મહેનત કરીને જે મરચું તમે ઉત્પાદન કરાવ્યું છે એ ઉતાવળમાં વેચવાને હિસાબે તમે મરચાંને લીલું લઈને ન આવતા, મરચાંને બરોબર સુકાવીને આવજો, જેથી કરીને તમે મહા મહેનતે જે મરચું તૈયાર કર્યું છે ને એનો તમને પૂરો ભાવ મળે. અને અમારી આમ પણ એક જ અપેક્ષા હોય કે અમારા ખેડૂતને સારા ભાવ મળે. એને હિસાબે અમે છેલ્લા બે મહિનાના પ્લાનિંગમાં સમગ્ર ભારતની મસાલા કંપનીને અહીંયા બોલાવી ગોંડલ યાર્ડમાં મરચું ખરીદી કરે એના લેબ રિપોર્ટ આપ્યા, જેથી કરીને ઝાઝા વેપારી હોય તો ખેડૂતને ભાવ સારા મળે અને ખેડૂત અહીંથી હસતા હસતા જાય.